આજ ભવાની માતારે મારે માવડી રે, આજ ભવાની માતારે મારે માવડી રે. લગુ લઈ લઈ પાય, લગુ લઈ લઈ પાય, ભવાની માતારે મારે માવડી રે. આજ ધરતી માતારે મારે માવડી રે, આજ ધરતી માતારે મારે માવડી રે. લગુ લઈ લઈ પાય, લગુ લઈ લઈ પાય, ધરતી માતારે મારે માવડી રે. આજ કરે રે કટારી અંગે જમર પેરાય, આજ કરે રે કટારી અંગે જમર પેરાય. હાથમાંથી ઓરી તલવાર, હાથમાંથી ઓરી તલવાર, કરે રે કટારી અંગે જમર પેરાય. આજ કઈ કઈ નગરીનો તો રાજ વીરી, આજ કઈ કઈ નગરીનો તો રાજ વીરી. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, પિંગલગઢ નગરીનો તો રાજ વીરી. પટેલ હોય મારા નામ, પટેલ હોય મારા નામ, પિંગલગઢ નગરીનો તો રાજ વીરી. આજ પ્રધાન વિનાની સભા સુની રે લાગે, આજ પ્રધાન વિનાની સભા સુની રે લાગે. સુના રાજ દરબાર, સુના રાજ દરબાર, પ્રધાન વિનાનો ડેરે સુનો રે લાગે. આજ રાજાના બોલે બધાને આવજો રે, આજ રાજાના બોલે બધાને આવજો રે. આવો રાજ દરબાર, આવો રાજ દરબાર, રાજાના બોલે બધાને આવજો રે.
હાલ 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 હાલ. જજ કરે રે કટારી કે ઢેટા ભૈરા, જજ કરે રે કટારી કે ઢેટા ભૈરા. હાથમાં કાંટાની તલવાર, હાથમાં કાંટાની તલવાર, કે રે કટારી કે ઢેટા ભૈરા. જજ રાજા બોલાવે બધાને આવી રે ગયા,
એ આવો રે બધાનો,
જજ રાજા બોલાવે બધાને આવી રે ગયા. જય વાલા હાથને દરબાર, જય ભાઈ આપણે દરબાર, રાજા બોલાવે બધાને આવી રે ગયા. જજ આવીને મારા બાપુને નમે,
એ શાબાશ રે બધા શાબાશ.
આવીને મારા બાપુને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાની આવીને મારા બાપુને નમે. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
હારે ભલે પ્રધાનજી,
અત્યારે બોલાવવાના કારણ શું?
હારે પ્રધાનજી, બોલાના કામ તો જ પડ્યા છે.
હા
આપણા ગઢ પિંગલની પ્રજા આ સુખી છે કે દુખી છે?
હા, અરે બાપુ, તમારા જેવા રાજા હોય, મારા જેવો પ્રજાને પ્રજાને શું દુઃખ?
હારે પ્રધાનજી, હંમેશા માટે એમ જ ચાલવું જોઈએ.
શું હવે બાવીસ તારીખ લગી આવું ચાલશે?
અરે પ્રધાનજી, આપણા ગઢને કાંગરે કાળી ઘોળ ઢોકા કરી છે,
શું કોણ મરી ગયું? હવે એ તો બપોરની એમ કરે ઈંડા મેકવાની થઈ છે.
માટે આપણી જે દુશ્મનનો માણસ મહેમાન થવા માંગે છે, માટે રાતની ડેલીઓ સુખી ફેરો કરો.
હા, માણસ માગે હે કેવા કરું બારે નહીં આંધળે નહીં સેવા
અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં. મારી રજા સિવાય માટે સકલું ન ફરકવું જોઈએ.
એ હો. અને કેટલાક જવાબ દેવા રોજ ઉઠીને બે જાવ અહીંયા ઉપર પતા રાખીને બધી ફરકું હોય તો ફરકવા દઉં. બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે? હે બાપુજી, બાપુજી લમગો આને શેનું સટકું સડ્યું? હે અલે હાટ માં તુજે સલામ. હવે જાગો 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 મારા મોહન બાપુ જાગો. તને હુલુલુલુ હુલુલુલુ. હાલે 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 હાલે. બાપુ ગુંગા કાઢ નાખ્યા. હું એ વાકી ભરો તો મારી કેર વરી જાય, નીચે નમો તો મારી ડોક નમી જાય. હાય રે હાય, એ હાય તો ઊભા થયા. હાલે જોઈ ચાપડી ઊંધિયું ખવાઈ ગયું લાગે. એ એ બી સી ડી માં જાય જાય અક્ષર એમાં ગમે યુ, એ યુ તો ઊભા થયા. હું હાલે મરે જયું આમ છે બાપુ. હા, રાતના રમકડા. હા હા, મારું ગંગેરી. હા હા, હા, જયંતિભાઈ રાઠોડ રાઠોડ રાઠોડ.
હા મારો વિવેકભાઈ ઓર્ગન હા ઓર્ગન હા ઓર્ગન હા. હા મારો સંજય પેડા પેડા પેડા. હા મારો ખોડલ ડિજિટલ હા ડિજિટલ હા ડિજિટલ. જો જો તારું લાઈ જો તારું લાઈ જો લાઈ જો. હા મારો હરેશભાઈ ઓપરેટિંગ હા ઓપરેટિંગ હા ઓપરેટિંગ હા. હા મારા કિશોર કાકાની મોજ કાકાની મોજ કાકાની મોજ. આસુ મામાની મોજ મામાની મોજ મામાની મોજ. હા મારું આકડિયા હા આકડિયા હા આકડિયા હા. એ બાપો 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 બાપો. मेरे फोटो को सीने से यार चिपकाने से या फेविकोल से फेविकोल से। એ હરવી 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 હરવી. હા મારું લુણીધાર હા લુણીધાર હા લુણીધાર.
એ એ
આઈ આઈ આઈ.
એ હા એ હા એ હા.
હા સાગર ભોસિયા ભોસિયા ભોસિયા.
એ એ એ
ટોટોઈ ટોટોઈ ટોટોઈ. એ આશિકોના રાજમાં ગમર ગડુલિયો.
એ રાજમાં છે કોઈ હાજર?
એ આઈ રહ્યા તારા હાંગા જીજાજી. આને શેનું સટકું છે? હાલે
કેમ ભાઈ, તું કઈ રીતે અમારો જીજાજી થા? અમે ક્યાં કઈ બેન દીધી?
તો તારી બેન અમરેલી વાળી દે તો તને હું વાંધો?
કેવી?
અમરેલી વાળી
ના, એનું થઈ ગયું.
ક્યાં થયું?
એટલે નથી ખબર?
ક્યાં?
મોટા હાકડિયા.
હે તો સારું કહેવાય લે.
હં તઈ
તો તારી બેન મને દે તો મારું ઘર હૈરું ભૈરું નો રીએ.
ના રે ના, નથી દેવી હો. અને ઘર હૈરું ભૈરું રાખવું નથી અમારે. સેટે સેટે દૂર દૂર મુંબઈ થી ત્રણેય બેનુના માગ આવે છે.
હે હે બહુ આગે આગે થી માગા આવે હે.
હા, તે બેનું જ છે એવી અમારી તેણે.
આગે આગે થી જ માગા આવે ને.
કેમ?
આજુબાજુ આ વર્તે તમારી બેન હુગર્યું હે.
એ ક્યાં આમાં હુગરી લાગે છે કઈ?
શું? હા, મને ગુંગો લબડતો હતો કાલ સવારે. હા, હી મજા નથી તો આટલા બધા તૈયાર થઈને શું આવ્યા?
મજા નથી. હા તઈ લે નત ખબર?
ના ના.
લે મનીષાન હગાઈ હતી
ઓ my God, મનીષાની હગાઈ થઈ ગઈ?
તઈ
ક્યાં ઠપકાર્યું?
લે એ નત ખબર?
ના ના, હાવ નથી ખબર.
નત હાવ ખબર? આ ડેડી દીધી.
કુંભાજીને દઈ દી.
હા
ઠીક, છોકરો શું કામ કરે?
નત ખબર?
ના ના.
રામામંડળ રમે છે.
હે મળે એટલે આવતો તો ગામડે ગામડે ભટકતો હોય છે.
હા, અને બીજો સાઈડમાં ધંધો હારો છે ડ્રાઇવિંગ નું.
હે મળે એટલે આવતો બિચારો પંદર દી આવતો હોય છે.
એ
શું એ ટીપ મારવા ગયો હોય?
એ કામ ધંધો તો બધે કરાય અને ખટારા દહ પંદર છે એને.
હે હા, એ કાલ આવતું હતું સ્ટેટસમાં, ખટારાના દસ પંદર છે.
તય હું તય અ થઈ ગયું એલા.
હે તો મનીષાનું થઈ ગયું, તો હવે મારું ટ્વિસ્ટ થઈ ગયું.
કેમ?
આ એમ માંઢેશ,
એટલે એટલે તારો શું વિચાર હતો એલા?
આ એમ માંઢેશ તાજે તાજા.
હવે તો શું વિચારીને થઈ ગયું? તારી જેવડા તો બે છોકરા હોતન છે.
હે માં જેવડા બે છોકરા હે તો તો એની ઘરે સા પાણી પીવે કે આવો હાંગા મામા એમ કે ને.
હા મોટા મોટા. હા જાય છે કોક દીક નજીક જ છે અહીંયા ડેડી કુંભાજી.
હે તો હારું, તમે આયા હું પાણી ભરવા આવ્યા?
હમ
ટાટા પડ્યા હોય ને રંભા.
એ આ ટાઢો પોટ ગરમ પોટ છે તો.
સો ગરમ પરની વાત ન હોય. અત્યારે બાપુ ભર નીંદરમાં હાથ છાપડી ખાઈને હુતા હોય. હમ.